સ્ટેટ બેન્ક ઓફ ઇન્ડિયાની વેડ રોડ શાખામાં બેંક કર્મચારીની દાદાગીરી. બેંકની એસી ઓફિસમાં બેસેલા કર્મચારીઓને ગ્રાહકોના કામ કરવા નથી. પોતાનું કામ લઈને ગયેલા ગ્રાહક સાથે કર્મચારીનું ઉદ્ધતાઈ ભર્યું વર્તન. જાગૃત નાગરિકે બેંક કર્મચારી દાદાગીરીનો બનાવ્યો વીડિયો. બેંકના કર્મચારીએ કામ કરવાની મનાઈ કરી દીધી. વીડિયો ઉતારતો હોવાની જાણ થતાં બેંક કર્મચારીએ કરી દાદાગીરી. વીડિયો ઉતારનાર વ્યક્તિને ઓફિસની બહાર નીકળી જવા કર્મચારીએ જણાવ્યું. જ્યાં ફરિયાદ નોંધાવવી હોય ત્યાં નોંધાવી દે, કામ નહીં થાય તેનો જવાબ બેંક કર્મચારીએ આપ્યો. સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
કેમ અ, તો ઘરનો નિયમ છે આરબીઆઈ નો.
શું કરો છો શું તમે?
હું વીડિયો ઉતારું છું તો કેમ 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 બહાર બહાર કેમ બહાર
હે, વિડીયો નહીં, બહાર બહાર બહાર
શાંતિથી વાત કરો, શાંતિથી વાત
બહાર કેમ
બહાર, તમે બહાર જાઓ.
કરો,
બહાર બહાર કેમ
તમારું કામ
શાંતિથી વાત કરો.
બહાર કેમ?
થઈ ગયા, બહાર જાઓ,
હા, એ મારા મામાનો
ના, એ મારી હાથે જ છે,
બહાર જાઓ, બહાર જાઓ,
છોકરો છે.
હાથે જ છે, ઈ હાથે જ
બહાર
શાંતિથી બેસી જાઓ.
છે.
જાઓ.
કેમ
મારા મામાનો છોકરો છે.
કામ જ થઈ ગયા, બહાર જાઓ તમે.
હા, તમે બેસો છો ત્યાં, બેસો તમે.
એમ એમ નહીં, તમે તમે કેમ આ તમારો ઘરનો નિયમ આરબીઆઈ નો નિયમ નથી?
ત્યાંથી જવાબ આપો તમારે જે જવાબ તમારો જે જવાબ આપવાનો.
ઘરનું નહીં, તમારું કેમેરા છેનાઈ દેશે, કહી દો.
આ આ સીનો, ચલો ચલો સીનો.
હા હા, છીનાઈ લે, છીનાઈ લે.
ડાઉન કરો, ડાઉન કરો
પોલીસ
તમે બેસો ને
વિડીયો.
વાળાનો હક નથી,
શાંતિથી, વ્યવસ્થિત વાત કરો તમે.
તમે બહાર જાઓ,
પોલીસ પોલીસ વાળાનો હક નથી.
શાંતિથી વાત
તમે બહાર જાઓ,
મારી વાત સાંભળો.
કરો.
તમે બહાર જાઓ,
કેમ, શું કરવા બહાર જવાનું?
કેમ?
બહાર જાઓ. તમારું કામ થઈ ગયા,
ના ના, એ અહીંયા હાથે જ
તમે આવી રીતે દાદાગીરી ઊભી રીતે નહીં, તમે
તમારું કામ થઈ ગયા, બહાર જાઓ.
હાથે જ છે અમારી.
ઊભા થઈને નહીં કરવાનું.
તમે કહી દો, બહાર જાઓ.
નહીં, એવી રીતે જવાબ નહીં દેવાનો.
હે, બહાર જાઓ,
આમ આંગળી નીચે કરીને વાત
હા હા, ના ના
બહાર જાઓ, બહાર જાઓ,
કરો શાંતિથી.
ના ના, એ બહાર બહાર કેમ?
બેસી જાઓ, બેસી જાઓ તમે.
હા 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 હા, બોલાવો બોલાવો, કઈ નહીં.
ત્યાં ત્યાંથી જવાબ તમારે આપવાના છે, ઊભા થઈને જવાબ નથી દેવાના તમારે.
બહાર જાઓ, સીધા બહાર જાઓ.
બહાર કેમ કેમ બહાર જઈએ? અમારે આમાં એકાઉન્ટ છે, બહાર કેમ?
તમે એમ કે અહીંયા નહીં થાય,
તમને જવાબ આપી દીધું.
શેનો જવાબ આપી દીધો? અમારો એકાઉન્ટ છે, અમારો ફરજ છે ને તમારો જવાબ
આનો જવાબ દીધો તમે.
અરે નહીં આપશું, નહીં નહીં કરશું, નહીં કરશું,
દેવાની ફરજ. કેમ નહીં આપો?
હા હા,
થઈ ગયા.
કેમ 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 નહીં કરો?
બસ એમ.
તમે જ્યાં કમ્પ્લેન નોંધાવવું હોય નોંધાવી દો.
હા હા, એમ. હા, એમ તમે કહો કે નહીં કરશો
હા,
ડાઉન.
એમ, આ નહીં કરશું એમ કહી દો તમે.
ડાઉન નહીં થશે. બોલો બોલો, તો એ હું રેકોર્ડિંગ જ કરું છું. બોલો, કઈ નહીં.
દાદાગીરી જ છે ખોટે ખોટી આ લોકોની.
હા.